શ્રી ગણેશાય નમઃ. હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે વૃદ્ધ મહિલાની ચતુરાઈ વિશે વાત કરીશું. એક વૃદ્ધ મહિલા હતી. તે ખૂબ જ ગરીબ અને અંધ હતી. તેને એક પુત્ર અને પુત્રવધુ હતી. તે વૃદ્ધ મહિલા હંમેશા ભગવાન ગણેશની પૂજા કરતી હતી. એક દિવસ ભગવાન ગણેશ પ્રગટ થયા અને વૃદ્ધ સ્ત્રીને કહ્યું, વૃદ્ધ માતા, તમે જે ઈચ્છો તે માંગી શકો છો. વૃદ્ધ મહિલાએ કહ્યું, મને તો માંગતા ના આવડે, મારે કેવી રીતે અને શું માંગવું જોઈએ? ત્યારે ગણેશજીએ કહ્યું, તમારી પુત્રવધુ અને પુત્રને પૂછીને માંગી લો. પછી વૃદ્ધ મહિલાએ તેના પુત્રને કહ્યું, ગણેશજી કહે છે તમે કંઈક માંગો, મને કહો હું શું માંગુ? પુત્રએ કહ્યું, માતા, તમે પૈસા માંગો. પુત્રવધુને પૂછ્યું ત્યારે પુત્રવધુએ કહ્યું, માતા, પુત્ર માંગી લો. પછી વૃદ્ધ મહિલાએ વિચાર્યું કે તેઓ પોતાના મતલબની વાત કરે છે. તેથી વૃદ્ધ મહિલાએ પડોશીઓને પૂછ્યું અને તેઓએ કહ્યું, વૃદ્ધ સ્ત્રી, તમે થોડા દિવસ જીવશો, તમે પૈસા અને પૌત્ર શા માટે માંગશો? તમે ફક્ત તમારી દ્રષ્ટિ માંગો, જેથી તમારું જીવન આરામથી પસાર થઈ શકે. આના પર વૃદ્ધ મહિલાએ ગણેશજીને કહ્યું, જો તમે ખુશ હો તો મને નવ કરોડની માયા આપો, મને નિરોગી કાયા આપો, મને અમર સુહાગ આપો, મને આંખોની રોશની આપો, મને પૌત્ર આપો અને મને અને મારા કુટુંબને સુખ આપો અને અંતે મને મુક્તિ આપો. આ સાંભળીને ગણેશજી બોલ્યા, વૃદ્ધ માતા, તમે તો મને છેતર્યો, તેમ છતાં તમે જે માંગ્યું છે તે તમને વચન મુજબ મળશે. અને આટલું કહીને ગણેશજી અદૃશ્ય થઈ ગયા. બીજી બાજુ વૃદ્ધ માતાને તેણે જે માંગ્યું હતું તે બધું જ મળી ગયું. હે ગણેશજી મહારાજ, જેમ તમે પેલી વૃદ્ધ માતાને બધું આપ્યું તેમ દરેકને આપો. આ રીતે વૃદ્ધ મહિલાએ પોતાની ચતુરાઈથી ગણેશજી પાસે બધું માંગી લીધું. મિત્રો, વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને ઓલ બટન પર પ્રેસ કરજો, જેથી કરીને મારા દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ દોસ્તો.